બતાવવાનું રોનકભાઈ લોકેશન બતાવો. જો ભાઈ, આ લોકેશન છે બધું. એક નંબર પહાડનું લોકેશન આવે છે, પણ અત્યારે આપણે આગળ ટાઈમ નથી. જો ખેતર બેતર બધું, તો હું એક દિવસનો ટાઈમ લઈને સ્પેશિયલ તમને લોકેશન બતાવીશ. તો અત્યારે તમે આમનો વિડીયોથી માધ્યમથી જોઈ લ્યો. બતાવો હમણાં. જો આ પાણીનું ફિલ્ટર છે જે તમે જોઈ શકો છો. જો એની અંદર કંઈક આવી સિસ્ટમ આવે છે. હજી આમાં ઘણું બધું આવે, પાછળ ઝારીને એવું બધું. આવડું ફિલ્ટર આવે છે કે જે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. તો ભાઈ, સવાર સવારમાં બ્લોગની સ્ટાર્ટિંગ કરી દીધી છે આપણે, અને આજે છે રવિવાર. તો તમે આગલા વીડિયો પણ જોયા હશે કે જેમ કે અમે શ્રીમતમાં ગયા હતા અને અહીંથી ગામડે ગયા હતા, બે ત્રણ વીડિયો મૂક્યા હતા, તો એ પણ તમે જોયા હશે. અને બસ વીડિયો કેવા લાગ્યા જાય થોડોક સપોર્ટ આપો વિડીયોને. તો આપણે આજે છે રવિવાર ને આપણે છે ઉપવાસ, તો સવાર સવારમાં બ્લોગની સ્ટાર્ટિંગ કરી દીધી છે. અને આપણે અત્યારમાં સવારમાં જો ફરાળી ચેવડો અને ચા આપણે લઈને આવી ગયા છીએ. તો અત્યારમાં ફટાફટ ફરાળી ચેવડો અને નાસ્તો કરી લઈએ અને પછી અત્યારે જવાનું છે છત ઉપર. તો છત ઉપર જઈને આપણે પાણીનો ટાંકો અને એ બધું આગળ પાછળનું હું તમને બધું બતાવીશ. તો ગાઈસ, ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી આપણે મળીએ સીધા છત. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ છત ઉપર ને જો આ આપણી છત છે. તો પાણીના ટાંકા છે, આપણે પાણીનો ટાંકો જોવાનો છે કે આમાં ભરેલો. જો આ એક ટાંકો તો આપણો ખાલી છે અને આ બીજા ટાંકામાં તો આપણે બીજા ટાંકામાં સીલ મારેલું છે, એટલે એ તો ખુલતો નથી, એટલે બહુ પાકું એડજસ્ટ નથી આવતું, પણ આમાં દેખાય છે તો ભરેલો. એટલે આને સાફ સફાઈ કરાવવાનો છે હવે. ને આ છે પાણીનું ફિલ્ટર જે તમે જોઈ શકો છો. આની નીચે એક મોડલિંગ મશીન આવે છે, એ પણ ચાલુ હોય, એમાં પાણી જાય છે. તો આ બધું આપણું ખાતું છે ને પાછળ છે પ્લોટિંગ પડેલું છે. તો આવું કાંઈક આપણું ખાતું છે. તો ભાઈ, આવું કાંઈક આપણું પાછળ છે ને આ આપણે છે પાછળની ગેલેરી જોઈ શકો છો. અહીંયા પણ ઉતરાય એવું છે, આમે પણ ઉતરાય એવું. તો આ આપણું બધું આખું ધાબુ છે. અને આમાં જો આ ઓલા હિન્દીવાળા બધા કરી નાખ્યો છે નકરો કચરો કચરો. આપણે ધાબાની છત, આ આપણો એરિયો બધો આજુબાજુનો જોઈ શકો છો ગાઈસ, આપણું આ બધું છે.
બસ ગાઈસ, ફટાફટ આપણે હવે આ બધું હકેલ લઈએ તો મૂકી દઈએ. પાણી પાણી આપણે કરાવવાનું છે તો એ કરીને પછી આપણે મળી. ફાઇનલી ગાઈસ, આપણે છત ઉપર આવી ગયા છીએ અને અત્યારે આપણે પાણીના ટાંકાને એવું બધું ચેક કર્યું તો તમે જોઈએ એમ કે આ ટાંકા જે આપણા છે આ મોટા ટાંકા છે અને પાછળ છે એ નાના નાના ટાંકા છે. તો આમાં પણ પાણી ભરેલું જ છે. જો તમે, કેટલો મોટો ટાંકો છે, પાંચસો લીટરનો. અને ગાઈસ, હા ગાઈસ, અહીંયા હું એવું છે ફિલ્ટર છે ત્યાં તો અહીંયા ફિલ્ટર છે એક, હું તમને બતાવું હમણાં. જો આ પાણીનું ફિલ્ટર છે જે તમે જોઈ શકો છો. જો એની અંદર કંઈક આવી સિસ્ટમ આવે છે. હજી આમાં ઘણું બધું આવે પાછળ ધારીને એવું બધું. આવડું ફિલ્ટર આવે છે કે જે આજે પ્લાસ્ટિકની આઈટમો બને એમાં ચડાવવાના આવે ને એના માટે પાણી જોઈએ. તો આ પણ પાણીનો ટાંકો ભરેલો છે આપણે. ને ટાંકા જુઓ તમે, બહુ કચરો થઈ ગયો છે, પતંગ બતંગ ને બધી આ સાફ સફાઈ કરાવવાની છે. તો હવે તો ગાઈસ, આ ફિલ્ટર તમે જોયું તો આ ફિલ્ટર આવતું હશે એની અંદર. તો મને નથી ખબર આમાં કઈ રીતના હોય, પણ જો હું તમને બતાવું તો આ બધા ફિલ્ટર જ છે પાછળ. તો આ આપણો એરિયો છે કાંઈક, જોવો તમે. અને સવાર સવારનો વ્યૂ પણ એવો છે કાંઈક. બધા કારખાના એરિયા છે ચારે બાજુ. અને આપણે ઓફિસની ધાબા ઉપરની છત છે. જો બસ ગાઈસ, હવે આપણે નીકળીએ સીધા નીચે, કારણ કે મારે પાણીનો ટાંકો ચેક કરવાનો હતો તો પાણીનો ટાંકો ચેક થઈ ગયો છે. હવે આપણે જઈશું નીચે, કારણ કે હજી મારે ઓર્ડર ચેક કરવાના બાકી છે. તો ઓર્ડર બોર્ડર પેકિંગ કરીને પછી આપણે મળીએ.
હવે આપણે જઈ રહ્યા છીએ નીચે. ના તમે જુઓ, અહીંયા ઓલી સીડી ન હોય, અહીંયા લોખંડની સીડી હોય, તો આમાંથી ઉતરી અને રિસ્ક લઈને જવાનું છે. ને આપણે સામેનું કારખાનું, આપણે નીચેની ઓફિસ, જો આ પાણીનું ફિલ્ટર પડ્યું ત્યાં છે. તો હવે આ સીડીમાંથી રિસ્ક લઈ અને આપણે જાશું નીચે.
તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ નીચે, ઓર્ડર પણ પેકિંગ કરી દીધા છે. તો મારી પાછળ તમે જોઈ શકો છો ઓર્ડર પેકિંગ કરી દીધા છે ને આપણે હજી આ બધા ઓર્ડર પેકિંગ કરવાના છે. થોડા ઘણા અહીંયા પણ પેકિંગ થઈ ગયા છે, અહીંયા પણ બાકી છે. આ ઓર્ડર બધા ટેપ મારવાના પણ બાકી છે. તો આ બધા ઓર્ડર ફટાફટ ફટાફટ આપણે પેકિંગ કરી લઈએ. અને અત્યારે આવે છે મહેમાન, તો આપણે મહેમાન સાથે પણ બેસવાનું રહેશે. તો આટલા ઓર્ડર બાકી છે, એટલા ઓર્ડર લગભગ વીસ પચીસ ઓર્ડર બાકી છે. વીસ પચીસ ઓર્ડર પેકિંગ કરી અને પછી આપણે થઈ જશું ફ્રી. તો આજે જોઈએ બહાર જવાનું થાય છે કે નહીં, કારણ કે મહેમાન આવે છે એટલે બહાર જવાનું લગભગ તો થશે. જો થાય તો આપણે બહાર જશું, તો તમને પણ દેખાશે ક્યાં જઈએ. તો બસ ભાઈ, આપણે ફટાફટ ઓર્ડર પેકિંગ કરી લઈએ, કારણ કે પાણી ટાંકોને એવું સાફ કરાવવાનું છે. જો આજે મજૂર આવે તો સાફ કરાવવાનો છે.
તો અત્યારે ફટાફટ આપણે રવિવાર છે તો પેકિંગ કરી લઈએ, મળીએ આપણે.
ફાઇનલી ગાઈસ, આપણે અત્યારે વાગી ગયા છે રાતના સાડા આઠ ને મહેમાન પણ જતા રહ્યા છે. તો અત્યારે ફટાફટ આપણે જમી આવે કે બહાર જવાનું તો થયું નથી, પણ અત્યારે બહાર જવાનું છે. તો બહાર જવાનું એવું છે કે આજે છે રવિવાર ને તમને બધાને ખ્યાલ જ હશે કે આપણે જવાનું છે મેલડી માતાજીના મંદિરના દર્શન કરવા. તો દર રવિવારે આપણે જઈએ છીએ, તો ત્યાં ગાઈસ ફોટો વીડિયો અલાઉડ નથી. તો આજે રસ્તામાં અમે જાશું, ઊભા રહીશું ને બસ એ તમને દેખાડીશ, બહારનું બેનર પણ દેખાડીશ. તો બસ ગાઈસ, ત્યાંથી આપણે અહીંથી અત્યારે જઈ જમવા અને સીધા જાશું મેલડી માતાજીના મંદિરે. પછી રોનકભાઈ કંપનીએ છે તો આપણે એની ગાડી લઈને જવાનું છે. તો એની ગાડી લઈને અત્યારે જમીન આપણે એક મહેમાન ભાણો આપણે તેડવા આવવાનું છે, જે તમે બ્લોગમાં જોયું જ હશે કે આપણે ગામડે ગયા હતા તે બ્લોગમાં મારી હારે હતો. તો એ ભાણાને મને તેડવા આવવાનું છે, આપણે તેડીને રોનકભાઈને એને કંપનીએ તેડવા જવાની છે. તો થોડી ઘણી એની કંપની પણ બતાવી દઈશું તમને, જો અહીંયા મેળ આવશે તો. તો હવે ફટાફટ જમી આવીએ અને હવે આપણે જઈશું સીધા જમીને રોનકભાઈને તેડવા અને માતાજીના દર્શન કરવા. તો તમને મળીએ સીધા આપણે.
ગુડ મોર્નિંગ ગાઈસ, તો અત્યારે વાગ્યા છે સવારના નવ ને અત્યારે છે બીજો દિવસ.
જમીએ.
તો આપણે સવાર સવારમાં જઈ રહ્યા છીએ માતાજીએ, કારણ કે રાતના ગયા નહોતા એટલે અત્યારે જઈએ છીએ. તો અત્યારે રસ્તામાં જ છીએ અને એક હોટલે ઊભા છીએ ચા પાણી પીવા. તો ફરી પાછા ચા પાણી પીને અત્યારે જાશું માતાજી, એટલે દર્શન કરી આવીએ, કારણ કે રાતના નહોતા ગયા તો અત્યારે જાશું. બોલ્યા હતા તો જઈ આવીએ. તો સવાર સવારમાં દર્શન પણ થઈ જાય. આપણે ઓર્ડર પણ પેકિંગ કરવાના બાકી છે, તો અત્યારે ફટાફટ જાય. એ અત્યારે ઊભા છીએ અમે હોટલે. જો રોનકભાઈ માવો લેવા ગયા છે, હવે છીએ રસ્તામાં. તો આ રસ્તા રોડ ઉપર બેઠા છીએ, ચા પાણી પીને માવો ખાઈ ને પછી નીકળશું માતાજીના દર્શને. તો હવે મળીશું આપણે સીધા ગાઈસ ત્યાં.
તો ફાઇનલી ગાઈઝ, અમે લોકો આવી ગયા છીએ દર્શન કરીને પાછા અહીંયા રસ્તા ઉપર. અને જો તમે ગાડી લઈને અમે ઊભા છીએ, રોનકભાઈ અમારા વિડીયો શૂટ કરે છે. હું રોનકભાઈ રાત્રે જવાના હતા પણ રાત્રે ગયા નહીં, તો અત્યારે અમે દર્શન કરીને આવી ગયા. ત્યાં ફોટો વિડીયો અલાઉડ નથી, તો રસ્તામાં ઊભા છે. ને હું તમને રસ્તામાં ઊભો એનું કારણ છે લોકેશન બતાવવા હતું. રોનકભાઈ લોકેશન બતાવો. જો ભાઈ, આ લોકેશન છે બધું ભાઈ, એક નંબર પહાડનું લોકેશન આવે છે. પણ અત્યારે આપણે આગળ ટાઈમ નથી, જો ખેતર બેતર બધું. તો હું એક દિવસનો ટાઈમ લઈને સ્પેશિયલ તમને લોકેશન બતાવીશ. તો અત્યારે તમે આમનો વિડીયોથી માધ્યમથી જોઈ લ્યો. તો બસ ગાઈઝ, હવે આપણે વિડીયોને એન્ડ જ કરવાનો છે, કારણ કે ઘણો બધો વિડીયો થઈ ગયો છે ટુકડા ટુકડા કરીને. તો રાતે આવવાનું હતું, તો રાત કરતાં અત્યારે તમને સીન દેખાડી દીધો. તો વિડીયોને આપણે અહીંયા ખતમ કરી દઈશું. તો માતાજીના દર્શન થઈ ગયા, તમે તો ન કરાય બેસ, કારણ કે ત્યાં આપણે વિડીયો ફોટો અલાઉડ નથી. તો બસ ગાઈઝ, વિડીયોને આપણે ખતમ કરી દઈશું. I hope guys કે વિડીયો તમને પસંદ આવ્યો હોય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું પાછા ફરી આવા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, બાય બાય.